અરવલ્લી જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ સામે સવાલો ઉઠ્યા છે. મોડાસા શહેરમાં કાળજું કંપાવી દે એવી ઘટના સામે આવતા લોકો ફિટકાર વરસાવી રહ્યા છે. વાત છે મોડાસા શહેરના હજીરા વિસ્તારની. હજીરા વિસ્તારમાં રહી ગુજરાન ચલાવતા પરપ્રાંતીય શ્રમિક પરિવારની 12 વર્ષની દીકરી પાન મસાલાની દુકાનમાં બેઠી હતી. તે સમયે એકલતાનો લાભ લઈ એક નરાધમ શખ્સે બાળકી ઉપર દુષ્કર્મ આચરવાનો પ્રયાસ કર્યો હતો. હવસખોર શખ્સે બાળકીના શરીરે અડપલાં કરી પીંખી નાખવાના પ્રયાસમાં બાળકીના શરીરે ગંભીર ઈજાઓ થતા સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવી હતી. જો કે સમગ્ર ઘટનાને લઈ પોલીસે ઝીણવટભરી તપાસ હાથ ધરી છે, પરંતુ માસૂમ બાળકીને પીંખી નાખવાની ગંભીર પ્રયાસની ઘટનાને લઈ અરવલ્લી જિલ્લા વિશ્વ હિન્દુ પરિષદના પ્રમુખ સંજય ભાવસાર અને આમ આદમી પાર્ટીના નેતા જયદીપસિંહ ચૌહાણે હોસ્પિટલ ખાતે પહોંચ્યા હતા અને ભોગ બનનાર બાળકીના ખબર અંતર પૂછી ઘટનાને વખોડી હતી.
મોડાસા એક એવું નગરી છે કે શૈક્ષણિક નગરી છે. મોડાસાની અંદર ધંધાર્થી રહેવાવાળા વ્યક્તિ ઉપરાંત સમગ્ર અરવલ્લીની અંદર આજુબાજુના છેવાડાના ગામડામાં વસતા માણસો અહીંયા એમના બાળકોના અભ્યાસ અર્થે રહે છે. નંબર 1, આજે કેટલી કોલેજ, એન્જિનિયરિંગ કોલેજની વાત થાય, પોલિટેકનિક કોલેજની વાત થાય, 11-12 વિજ્ઞાન પ્રવાહ માટે પણ મોડાસા જેને કહેવાય કે ગુજરાતભરની અંદર પ્રખ્યાત છે. આવી અનેકાનેક પરિવારોની દીકરીઓ રોડ ઉપર બિંદાસ ફરતી હોય છે, સારી રીતે ફરે છે અને એ ફરવી પણ જોઈએ. પણ જ્યારે દર 20 દિવસ 25 દિવસના અંતરાલની અંદર આવી જ્યારે ઘટના આવે છે, તો હું તો કહું છું કે દુષ્કર્મ જે આજે ઘટના આવી મોડાસાની અંદર, એક દીકરી છે, 11-12 વર્ષની દીકરી, છઠ્ઠા ધોરણમાં અભ્યાસ કરે છે. આજે સાર્વજનિકની અંદર અમે રૂબરૂ તપાસ કરી, આમ આદમી પાર્ટીની વાત પછી પણ એક નાગરિક તરીકે કે ખરેખર થઈ શું રહ્યું તો એની અંદર જોવા મળે છે. ડૉક્ટર સાહેબ જોડે ઇન્ક્વાયરી કરી, એની સિરીઝ આપેલી છે. ડૉક્ટર સાહેબની મેં ચર્ચા કરી કે પ્રાથમિક રિપોર્ટ શું છે, પણ ડૉક્ટર સાહેબ કહે છે કે પોલીસની જે ગાઈડલાઇન છે, પોલીસ મને જે પ્રમાણે જેને કહેવાય કે ટેસ્ટ માટે જે પ્રમાણે ગાઈડ કરશે એ પ્રમાણે હું આગળની તપાસ અથવા તો મેડિકલ ટ્રીટમેન્ટ કરીશ, એ વાત પછીની છે. પણ આવી ઘટના શા માટે સામે આવે છે એક મોટો સવાલ છે. આજે સામાન્ય પરિવારો, મેં આગળ વાત કરી એ પ્રમાણે દીકરી કોના ભરોસે? જ્યારે કન્યા કેળવણી મસ્ત મોટી વાતો હોય, માનનીય પ્રધાનમંત્રીશ્રીની ગુજરાતની મુલાકાતે હોય, ત્યારે આવા નરાધમોને આવી શક્તિ કોણ પુશ કરે છે? આપના માધ્યમથી મારે એટલું જ કહેવું છે, બે હાથ જોડી વિનંતી કરું છું, કોઈ પોલિટિકલ સ્ટન્ટ નથી, આવા વ્યક્તિઓને ખુલ્લા કરો, જેથી કરીને મોડાસાનું જે વાલી છે અથવા તો ગુજરાતભરનો કે ભારતભરનો છે દીકરીનો બાપ છે એ બિલકુલ શાંતિથી એનો સમયસર ઊંઘી શકે. આ તો વાત એના એ જ રહી કે દીકરી મારી ગઈ છે બજારની અંદર ભણવા ગઈ છે, એસો એનસો કોઈ કામ અર્થે જઈ છે, એ પરત ના આવે ત્યાં સુધી વાલી ઊંઘી ના શકે.
આ કાયદો અને વ્યવસ્થાની આ પોલિટિકલ રંગ ના આપશો પ્લીઝ, આ પોલિટિકલ રંગ નહીં. હું પણ એક દીકરીનો બાપ છું, મારે ઘરે પણ 19 વર્ષની એક દીકરી છે અને એ એક દીકરીના બાપ તરીકે હું તમારી સામે મૂકું છું કે મારી દીકરી કોના ભરોસે, કાયદો અને વ્યવસ્થા ક્યાં છે? તો આજના તબક્કે મારે એટલું જ કહેવું છે કે મહેરબાની કરી અને આની અંદર જે દોષિત છે એની બિલકુલ જેમ કહેવાય કે સત્વરે એની તપાસ થાય અને એને થતી યોગ્ય પ્રમાણે જે કાયદાની જોગવાઈની અંદર જે સજા છે, જે પનિશમેન્ટ છે એ કરવી જોઈએ, જેથી કરીને એક દાખલો બેસે. તો મેં આગળ વાત કરી એ પ્રમાણે વાલી શાંતિથી ઘરે ઊંઘી છે. ફરીથી આપનો ધન્યવાદ. અને જે પરિવારજનો છે એમની મેં મુલાકાત પણ કરી છે, એમની કોઈ પણ મદદ કરવાની હશે તો અમે મદદ કરવા માટે પણ તૈયાર છે. પણ અહીંયાથી આ વાત પૂરી થવાની નથી. મીડિયા બંધુઓને પણ વિનંતી કરું છું કે હું અનેક અને તમે કોઈ આને કોઈ જેને કહેવાય કે નેગેટિવિટી પસરવાની જરૂર નથી. આના પર બ્રેક લાવી છે આપણે કોઈ પણ રીતે, અને એમાં વહીવટી તંત્ર અને આમ જનતાનો સહયોગ જરૂરી છે. તો અહીંયા એટલી જ વાત છે કે માનનીય એસપી સાહેબને પણ હું વિનંતી કરું છું આમ આદમી પાર્ટીના પ્રદેશના સંગઠન મંત્રી તરીકે કે આપ એક એવી તપાસ ચલાવો અને એક એવું એક એક્ઝામ્પલ પૂરું પાડો કે જેથી કરીને લોકોને વિશ્વાસ બેસે. નહીંતર એક ઘટના તમારું એક જેને કહેવાય કે ગ્રાફિક્સ જ્યારે સોશિયલ મીડિયાની અંદર લીકેજ થાય છે, વાયરલ થાય છે, ત્યારે હજારો વાલીઓની નીંદ હરામ થઈ જાય છે. તો આવા જે મેસેજ છે એના ઉપર બ્રેક વાગવી જોઈએ અથવા તો આવી જે ઘટનાઓ ઘટે છે એના ઉપર બ્રેક લાગવી જોઈએ. ધન્યવાદ. ભારત માતા કી જય. જય જય.